હાસિમે માર મારવાનો આદેશ આપતા તેમણે ફૈઝાન તથા તેમના મિત્રો ઇરફાન નાઝિમ સૈયદ અને તેમના ભાઈ ઇમરાનને માર માર્યો હતો જેમાં ઇમરાન સૈયદનો હાથ ફ્રેક્ચર થઈ ગયો હતો પોલીસે હાસિમને પણ દબોચી લીધો હતો બીજી તરફ હાસીમના સાગરી તો એ ફૈઝાન અને તેને દુકાનદાર મિત્રો વિરુદ્ધ પણ વળતી ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રણમાંથી બેની ધરપકડ કરી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાની સુરત અમારા વિડિઓની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે